Gujarat રાજ્યમાં ત્રીજા તબક્કાનું લોકસભાનું મતદાન ચાલી રહ્યું છે. સવારે 7 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી જે છે મતદાન પ્રક્રિયા ચાલનારી છે. ત્યારે ગાંધીનગર સેક્ટર 19 ખાતે આવેલા વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે જે છે તે વેબકાસ્ટિંગ રૂમ જે છે શરૂ કરી દેવામાં આવ્યો છે. લગભગ 50,000 બૂથોની સામે 25,000 બૂથો ઉપર જે છે તે, એટલે કે 50% બૂથો ઉપર જે છે તે વેબકાસ્ટિંગથી સતત મોનિટરિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. આ કામગીરી જે છે તે વિદ્યા સમીક્ષાના કર્મચારી દ્વારા કરવામાં આવ્યું છે. એટલે કે એક વિધાનસભા દીઠ, ત્રણ વિધાનસભા દીઠ એક કર્મચારી દ્વારા જે છે સતત અહીંયા આગળ મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. જે રીતે આપ જોઈ રહ્યા છો બૂથોની કામગીરી જે ચાલી રહી છે, કેવા પ્રકારની કામગીરી ચાલી રહી છે, કોઈપણ પ્રકારની બનાવ કે ઘટના કે ખોટી ગેરરીતિ ન થાય તેનું સતત અહીંયાથી મોનિટરિંગ કરવામાં આવે છે. અને જો ક્યાંય પણ કોઈપણ પ્રકારની તકલીફ વેબકાસ્ટિંગના માધ્યમથી બૂથ ઉપર સીધી જણાય તો ત્યાંના સ્થાનિક સુપરવાઇઝરને અથવા તો કંટ્રોલ રૂમને જાણ કરીને સમગ્ર વિગતની જે છે તે જાણકારી આપવામાં આવી રહી છે. આ તમામ કર્મચારીઓ સવારે 7 વાગ્યાથી લઈને અત્યાર સુધી જે છે તે વેબકાસ્ટિંગના માધ્યમથી સતત મતદાન બૂથોનું જે છે તે મોનિટરિંગ કરી રહ્યા છે અને તેઓ સાંજના 6 વાગ્યા સુધી જે છે તે 25,000 બૂથોનું જે છે તે સતત મોનિટરિંગ કરતા રહેશે. કેમેરામેન લાલા ભરવાડ સાથે મલ્હાર વોરા, NewsCapital, Gandhinagar.